અરે કે આમ થતું હશે, દેહને અસર તો થાય જ. એ તો દેહાધ્યાસ છૂટી ગયો હોય, મસ્તરામ બાપુ જેવો, તો એના શરીર ઉપર ગરમ કોલસો મૂકો તો એ જોવે છે એમ ઓલો મૂકનારે જોવે એવી સ્થિતિ હોય. જેમ સિકંદરને ઋષિએ કીધું કે તું શિરચ્છેદ મારો કરી નાખીશ તો તું જેમ જોઈશ એમ હું જોઈશ. ત્યારે સિકંદર કે એ શું, હું માથું તમારું કાપી નાખું તમે? એ કે હું દ્રષ્ટા છું, હું આ નથી, હું દ્રષ્ટા છું. જો દ્રષ્ટા ભાવ આવી જાય તો બધી આપત્તિ વિપત્તિમાંથી, બધા ખેલમાંથી મુક્ત થઈ જાય. એના માટે વિપશ્યના કરવી પડે. ખંજોળ ગમે એટલી આવે આમ બે રહેવાનું. મન એમ કહેશે કે અહીં જા, માખી બેઠી હોય ને જેમ હાલે ને એમ આપણું મન હાલે. નાક ઉપર આવે, આંખ ઉપર આવે તો આપણું મન તરત વાંહે ડ્રાઇવિંગ કરે એની પાછળ. તમે જોજો પ્રેક્ટિકલ, માખી અહીં બે ને તો આપણું મન ત્યાંથી શરૂ કરે, આમ આમ દ્વેષ બુદ્ધિ આવી જાય તરત, હાથ તારી જાત કે. પણ આમ બેસી રહેવું, માખીને ઉડાડવાની જ નહીં. પછી આમ બેસી રહેવું, સાસુ ગમે એમ કે ગાંઠને ડબલું લેવું જ નહીં, સામું બોલવું જ નહીં. કલ્યાણકારી વાત કરે તો અમલ કરવો, કામની ન હોય તો અમલ કરવો જ નહીં, તો નિર્મલ જલ્દી થઈ જવાય. પણ જો લડાઈ શરૂ કરી તો દેહાધ્યાસ, કોને કહેશ તું ડોગરી, તરત પતી ગયું લડાઈ, દેહાધ્યાસ. તત્વજ્ઞાનથી વિમુખ જીવન. અહીંયા પોઝિટિવ એટીટ્યુડનું એટલું બધું મહત્વ હતું, લડાઈ થાય જ નહીં. વિપશ્યના જોયા કરો, શબ્દ વિપશ્યના સ્મરણ કર્યા કરો, સંવેદના વિપશ્યના. અમે કીધું એમ હું વર્ષો સુધી એમ બેસી રહેતો. આમ પંચદશીમાં એક દ્રષ્ટાંત આવે, એક શિષ્યએ કીધું, ગુરુજી આ 12 વર્ષ માણ માણ કાઢ્યા હો, કાંઈ મેળ પડ્યો નહીં, શું તમે ભગવાન ભગવાન કરો, કાંઈ મેળ? એ કે એમ કપડાં કાઢી નાખ, તરત કાઢી નાખી. બાપુ ગોળનું રબડું લાવ્યા, આખું રેડિયું માથે, હલતો નહીં હો, કાંઈ હલીશ નહીં કે, હલતો જ નહીં કે, બસ આ સૂચના, ચલિત ન થઈશ કે. એ ભાઈ થોડીક વાર થઈ તો માખીઓ ને મકોડા ઉપડી ગયા હો અને તૂટી પડ્યા એની માથે. ભાઈ કે ગુરુજીએ કીધું હલવાનું નહીં. બાબુ ધ્યાનસ્થ થઈ ગયો.
મારે આ કાંઈ કરવાનું તો છે નહીં, પછી શું માખીઓને ઉડાડવાની નથી, મકોડાને કાઢવાનું નથી, તો પછી મારે આનું કાંઈ કામ જ નથી, કે મારે કાંઈ કામ કરવાનું જ નથી. એ ધીરે ધીરે ધ્યાનસ્થ થઈ ગયો, સમાધિસ્થ થઈ ગયો. પછી ગુરુજીએ જગાડ્યો, કાં બેટા બસ, તો બોલ્યો જ નહીં. કેમ? આત્માની ભાષા મૌન છે. કે આત્માની ભાષા મૌન છે. મૌન સર્વાર્થ સાધનમ. વૃત્તિ ઉઠવા જ ન દીધી. અને આપણે કેમ 6 ને 5 થઈ, ચાનો થઈ જી. સમજણ શક્તિ નહીં આવે તો સહન શક્તિ નહીં આવે બાપુ. સહન શક્તિ નહીં આવે તો વહન શક્તિ નહીં આવે. તમે વહન નહીં કરી શકો. તમે તમારા માટે જીવશો તો રાષ્ટ્ર ગુલામીના ખપ્પરમાં હોમાઈ જશે, ધર્મહીન દેશ થઈ જશે, ગાય વગરનો દેશ થઈ જશે, ઇકોનોમિક ખલાસ થઈ જશે, કૃષિ ખલાસ થઈ જશે, રોગનું ઘર થઈ જશે, પ્રકૃતિ છે એની અંદર વિકૃતિ આવી જશે, જમીન બગડી જશે અને એવા ભયંકર રોગ થશે કે દુનિયામાં એની કોઈ દવા નહીં હોય. અને દવા એક જ છે, સમજણ. How to live divine life, કે આ નો જ ખવાય. હમણાં મને એક પ્રધાને, આ હું અહીં બેઠો ત્યારે વિડીયો જોતો હું, એક પ્રધાને, મારો મિત્ર છે, જીગર મિત્ર, એને વિડીયો મોકલ્યો. એમાં એક ભાઈ ખંભે કોથળો છે, નમૂનાના ગ્રુપમાં આવી ગયો છે, ખંભે કોથળો છે અને કોલેજનો વિદ્યાર્થી, સારામાં સારા, કુડા કુડા લેના કુડા લેના કુડા, કચરો વેચતો, કચરો. તે એક બીજો સામે એવો કોલેજ, અરે મૂર્ખના સરદાર, કચરો વેચે છે કે માણસ કચરો નાખી દે, ઉકળામાં નાખી દે, તું કચરો વેચે? હા કુડા. અને ખૂબ બહેસ થઈ, ચર્ચા થઈ ખૂબ. હા હા, મેં કૂડા કી બિક્રી કરતા હું, કૂડા, તુમ સબ લોગ કૂડા ખરીદને વાલે હો, એટલે એ સબસે અચ્છા ધંધા હૈ. આમાં કાંઈ રોકાણ કરવું જ પડતું નથી, આ ધંધો સારામાં સારો છે, તમારા પૈસે જ છે કે મારે નફો નફો નફો. એટલે કુતૂહલ વૃત્તિ થાય, માણસને જિજ્ઞાસા થાય, આટલો બધો વેલ એજ્યુકેટેડ માણસ છે, વિચારી શકતો હશે અને આ ખંભે વેચે છે અને આટલી જ વસ્તુ છે એટલે કુડા. પછી ઓલાએ કીધું શું છે, તો ઓલાએ આમ કાઢ્યું કોકા કોલા, પીઝા, પાણીપુરી, આવું બધું. માણસ આ કચરો, આપણે કચરો રોચક, કચરો જ રોચક લાગે છે.
કચરો રોચક લાગે છે. બાકી એકવાર જેને એમ નક્કી થઈ ગયું હોય, પાયો જી મેને રામ રતન ધન પાયો, એને આ કચરો ન ગમે. અયધન ગજધન બાજીધન ઓરધન રતન ખાણ, જબાએ સંતોષ ધન તો શબ્દન ધૂલ સમાન. સંતોષ એ અધ્યાત્મ જગતનું પ્રવેશ દ્વાર છે. સંતોષ એ આયુષ્યને બચાવવાનું અણમોલ સાધન છે. સંતોષ એ ઈશ્વરના દ્વારને ખખડાવવાનો કદમ છે. સંતોષ એ માનવ જીવનની આયુષ્યની આબાદી છે. યદા સંતુષ્ટ સતતમ યોગી, સતત ઈશ્વર સાથે જોડાણ રાખવું હોય, સંતોષ રાખો, ખાવા મળી ગયો. મહાત્માઓ એટલે જ તે એક જગ્યાએ ખાઈને માગીને બેસી રહે. સંતોષ એ નથી એસીની કલ્પના કરતા, નથી બંગલાની કલ્પના કરતા, નથી જોડાની કલ્પના કરતા. બોલો, સંતોષ. આ સાધનનો સદુપયોગ કરવો હોય તો સંત કોની સાથે ભેગું કરો છો? અને ભેગું કરવાની છૂટ છે, ભલું કરો છો કે પગી તરીકે જીવવું છે? વોચમેન. હું એકવાર મથુરા ઊભો હતો, ટાઈમ થઈ ગયો, એમાં એક જણે આમ લોટ બાંધેલો નાખવા માંડ્યા, લગભગ 10 કિલો જેવો હશે. ઓલા માકડા તૂટી પડ્યા, લંગૂર આમ બે હાથે ખાય. મેં વિચાર કર્યો આટલી બધી ઝડપથી ખાઈ નો શકાય. મેં અભ્યાસ કરેલો, એટલી બધી ઝડપથી ખાઈ નો શકાય. મેં કીધું આઈના કોઈક અનુભવી માણસને પૂછી જુઓ. મેં કીધું આ આટલી બધી ઝડપથી ખાય છે? મને કે નહીં બાપુ, અહીંયા બધું ભરાઈ જાય, જોજો તમે હમણાં બધા અહીંયા ઝૂલવા માંડશે. તો બધા એના ઘૂઘરા આમ ઝૂલવા માંડ્યા. મેં કીધું આ મન કે બધાએ લોટના ગળિયા જે છે ને અહીંયા ભેગા કરી લીધા. મેં કીધું એમ હવે જશે ઘરે, એના બચ્ચા છે ને અહીંયા જઈને આમ કાઢશે બહાર, એટલે એના બચ્ચા ખાશે. ઉછેરની રીત કેવી, પ્રીત કેવી. મારી પાસે એક કાળિયો કૂતરો હતો, તો એ 5-6 ગલુડિયાથી ગમે ત્યાંથી ખાઈને આવે ને તે ગલુડિયા આમ બે પગે થઈને ઓલા કૂતરાને ગળે આમ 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 કરે ને બે ચાર વખત, ત્યાં તો ઓકે સમજવા જેવું, તો ઓલું ગલુડિયા ખાઈ જાય. આપણે કોઈ દિવસ પ્રકૃતિ પાસેથી લેસન શીખ્યા જ નહીં. ડાયમાં બનાવેલી કેરી એક હરખી હોય પણ એમાં ગુણ ન હોય. આંબા એમાં ઉગેલી કેરી એક હરખી ન હોય પણ રસથી ભરપૂર હોય.
એટલે તત્વજ્ઞાન જીવનની અંદર આવવું જોઈએ. આપણે નૈતિકતાની વાત પછી કરશું. તો તત્વજ્ઞાન આપણા જીવનની, આપણી પાસે મન છે, મન છે એ કોનું છે? તમારું નામ છે, પણ તમારા મનનું નામ કોઈ પાડો. છેલ્લે વિષય પૂરો કરતા, તમે છો, તમારું નામ છે શામજીભાઈ, રામજીભાઈ, કંચનબેન, ચંપાબેન, બધું એવું નામ. તમારા મનનું નામ શું છે? તમારા તનનું નામ છે. અને તમારી પાસે જે સંપત્તિ છે એ બધી તનના નામે છે. વાલજી રણછોડ, છગન માવજી, એવું લખ્યું ને દસ્તાવેજ. તમારા મનનું નામ શું છે? માણસો એમ કે ને, એ મથુરાદાસ ભક્ત છે, એ પતંજલિ ઋષિ યોગી છે, એ એના મનનું નામ છે. એ મીરા કૃષ્ણ ભક્ત છે, એ એના મનનું નામ છે. એ શબરી રામ ભક્ત છે, એ એના મનનું નામ છે. તુલસી ભગવાનનો દાસ છે, તુલસીદાસ છે. તમારા મનનું નામ શું? તમારા મનનું નામ અહંકાર. એટલે જ શિશુપાલ થાય, એટલે જ દંતવક્ર થાય, એટલે જ રાવણ થાય, એટલે જ કંસ થાય. એ મનનું નામ. એટલું બધું ઐશ્વર્ય હોવા છતાં વિરોધ. અને શબરી કેટલો ત્રાસ સહન કર્યો, મીરાએ કેટલી ધીરજ અને પ્રતીક્ષા રાખી, ઝેર પીધા. આ દેશની એ સ્થિતિને સમજવા પ્રયત્ન કરો. આવતા 20 વર્ષની અંદર પાયમાલ થઈ જશું, ગુલામ થઈ જશું, બધું ખોઈ બેસશું, કાંઈ નહીં રહે. આ વાત યાદ રાખજો, એવી સ્થિતિ ન આવે એટલા માટે સિવિલ વોર સામે રાષ્ટ્રપ્રેમ કેળવતા શીખો, ધર્મનું આચરણ કરતા શીખો. એકલી પ્રેમ ભગવાનને કરાય, પદાર્થને નહીં. જે વસ્તુ કાળથી આધીન હોય એ વસ્તુને પ્રેમ કરવાથી શું ફાયદો? ઈશ્વરની રહેમ નહીં ઉતરે, વહેમમાં જિંદગી પૂરી થઈ જશે. હું કોઈ મકાનનો મોટરનો વિરોધી માણસ નથી, પણ તમે જેને પ્રેમ કરો છો એ કાળથી મુક્ત છે, એ તમારી સંભાળ રાખે એવું છે. નકામી વસ્તુ સાથે પ્રેમ કરવાથી, સ્થૂળ નાશવંત વસ્તુ સાથે પ્રેમ, એ તો ઘર ગોડાઉન થઈ જશે, સુશોભન નહીં રહે. એટલે મન છે એમાં કંઈક વાવો. મન એવું મનુષ્યાણામ કારણ બંધન મોક્ષયો, મન જ મુક્તિના બંધનનું કારણ છે. તમારે કંઈ કરવાની જરૂર છે નહીં, ઈશ્વર છે જ.
તમારે તમારો અહંકાર હટાવી દેવાનો છે, એટલે બધું મફતમાં દેખાશે. છેલ્લે એક દ્રષ્ટાંત આપી દઉં. એકવાર એક ગુરુએ શિષ્યને કીધું, તારે ભગવાન જોવો છે? કે હા. આ આરીસો છે જો. કે હા. આમાં તારે શું જોવું? આ ટેબલ જોવો, સામે રાખ્યું એટલે ટેબલ દેખાય. ઓલા ઉપડીને સામે ટેબલ રાખ્યું, ઇન્ડિપેન્ડ રાખ્યું તો ઇન્ડિપેન્ડ દેખાણું, આમ બધું જે રાખ્યું દેખાણું. હવે આકાશ જોવું હોય તો કેમ થશે? એ ગુરુજી તો પકડાય કેમ? તો નથી આકાશ? તો આકાશ છે કે તો પકડીને જોવું જ છે ને, તો પકડ. આપણે બધાએ બેઠા છીએ, બધાએ આકાશ જોવું છે અત્યારે જ. તે આકાશ છે જ, જોવું છે, પણ અત્યારે એકેય આપણે સક્ષમ નથી કે અહીંયા બેઠા બેઠા આકાશ જોઈ છે. આ સ્લેબ જો હટી જાય, આ સ્લેબ જો હટી જાય તો આકાશ સહજ દેખાય, દેખાય ને? એમ આ પંચતત્વનો ભાવ જે છે કે દેહી હું છું, એ કુભાવ હટી જાય અને સદભાવ પ્રગટ થઈ જાય. હું ભગવાનનો છું, હું હરિનો હરિ મારો, એ નિર્ણય બદલાય નહીં. અને હરિ કરે સો મમ હિતનું, એ ભરોસો જાય નહીં. તો જો તમે ભગવાન ન થઈ ગયા તો ઊંઘ તમને કબજો ન લે, ભૂખ તમારો કબજો ન લે. કોઈ લોકો કે તો તમને દેહાધ્યાસ, કોઈ ગાળ દે તો તમે તરત કેમ જાગૃત થઈ જાઓ? શક્તિ કેવી જાગૃત થાય છે? કોને કે તું તારી એવું? એટલે નિર્માલ્યતાનો હિમાયતી નથી પાછો, એ ખરું, પણ તમે બિનજરૂરી શું કામ શક્તિ બગાડો છો? અનાશક્તિ તરફ જાઓ. અનાશક્તિ જેવી કોઈ મોટી શક્તિ નથી, અને અનાશક્તિથી જ સશક્ત થઈ શકશો. અનાસક્ત સશક્ત થઈ શકે, અનાસક્ત ભક્ત થઈ શકે, અનાસક્ત વિરક્ત થઈ શકે. જેને કંઈ જરૂર જ નથી, ઈચ્છા જ નથી. વિહાય કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મનૈવ આત્મન તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તથોચ્યતે. તો તત્વજ્ઞાન જીવનની અંદર આવે. આ પંચતત્વ છે, આ પંચતત્વથી બનેલું જગત છે, આ પંચીકરણ છે. દૂધમાં એમ આની અંદર ચૈતન્ય રહેલું જ છે. ચૈતન્યની અનુભૂતિ માટે મન છે. મનમાં રામ વાવો, મનના કૃષ્ણ વાવો. ટૂંકમાં વિચાર પહેલાં વાવવાનો છે. વૃત્તિ આકૃતિ તો છે આપણી પાસે, પંચ વિચાર વાવતા શીખો. જેમ બી વાવી છે એમ આમાં વિચાર વાવો એટલે મન રામનું થઈ જાય, એટલે ટૂંકમાં રામમય થઈ જાય, કૃષ્ણમય થઈ જાય, તદરૂપ થઈ જાય, તન્મય થઈ જાય, તદાકાર થઈ જાય, એટલે કલ્યાણ થઈ જાય. તદરૂપ થઈ જાય, તન્મય થઈ જાય, તદરૂપ થઈ જાય, તદાકાર થઈ જાય, પછી ગમે એમ થઈ જાય. તન્મય થઈ જાય, તદરૂપ થઈ જાય, તદાકાર થઈ જાય, પછી ગમે એમ થઈ જાય તો આપણને કાંઈ થાય નહીં.
હવે પક્ષીની એક જ આંખ દેખાય છે. અર્જુન, એમ તમને જ્યારે એમ નક્કી થઈ જાય કે હું ભલે ગ્રસ્તાશ્રમની અંદર રહું, ભલે નોકરી ધંધો કરું બધું, પણ મારું જીવનનું અંતિમ લક્ષ્ય ઈશ્વર પ્રાપ્તિ છે, માનવ જીવન ચરિતાર્થ અને કૃતાર્થ કરવું છે, તો જેમ આંબામાં ગોટલો, ગોટલામાં આંબો છે, એમ આપણી અંદર ચૈતન્ય છે, એ જ આપણું સ્વરૂપ છે. ચૈતન્ય જ આપણું સ્વરૂપ છે, આ દેહ આપણું સ્વરૂપ નથી. એ સમજવા માટે આ જરૂર છે. જેમ ગોટલો વાવો એટલે એમાંથી આંબો નીકળે, એમ આ મનની અંદર વિચાર વાવો, મનની અંદર વિચાર વાવો. સંસાર દીર્ઘ યોગસ્ય વિચાર પરમૌષધિ. If you think you will get. વિચાર જ પોઝિટિવ વિચાર હશે તો પ્રકૃતિ મદદ કરશે અને નેગેટિવ વિચાર હશે તો સંહાર થશે, એ જ વિરોધ કરશે, મારશે, તોડી નાખશે. વહેલું મોડું થાય પણ નેગેટિવ વાળાનું સત્યાનાશ નીકળી જ જાય, એમાં બે મત નહીં. પોઝિટિવ વાળાનો વિજય થાય. ધીરજ ગુમાવ્યા વગર માણસે જીવન જીવવું જોઈએ તો જ થાય. એટલા માટે તમને બધાને સાફ ચેતવણી કે તત્વજ્ઞાન જીવનની અંદર ઉતારતા શીખો. તમે ચૈતન્ય સ્વરૂપ જ છો. તમને ગુમડું થયું દવા ન કરો એમ નથી કહેતો, તાવ આવે દવા ન કરો એમ નથી કહેતો. આ શરીર સાધન છે. જેમ તપેલી ને વાટકા ને ગોદડા ને બધું હાંચવીને હરખી રીતે વાપરો છો, એમ આ સાધન એવી રીતે વ્યવસ્થિત વાપરો. આમાં નકામું કાંઈ થાય એવું કાંઈ ગોદડાને હળગાવો છો, વાસણને હથોડા મારો છો, ઘરમાં ખાડા ગાળો છો, તો પછી આમાં શું કામ ખાડા ગાળો છો? એ કે લોન ઉપર મળે મોટરસાયકલ લઈ લ્યો. અરે શું કામ ખાડો ગાળો, કોડા મરી જાય છે એમ તેમ તો છે એ વહી જાય છે. ટૂંકમાં ઉપયોગ કરતા શીખો, આ આપણને વાપરે એના બદલે. જેમ ઘરમાં એટલી બધી સ્વચ્છતા ને બધું ગોઠવું રાખો, એમ આમાં હું આપેલું જ છે, બરોબર જ છે. જો તમે જેને નથી જોઈ શકતા આંખ એ જોઈ શકે છે, તમે નથી જોઈ શકતા એ સાંભળી શકે છે. આ બે ઇન્દ્રિયો એવી છે કે ઈશ્વર સુધી લઈ જાય, અને બે ઇન્દ્રિયો એવી છે કે તમે એમ ન કહી શકો કે હું બાડો છું, આંધળો છું, સુરદાસ છું. આંખ તો છે જ ને, નથી એમ કહી શકો. ઈશ્વર છે જ, નથી ભાળતો એટલે એમ કહીએ કાંઈક નથી એમ. એમ નથી ભાળતા દૂધમાં માખણ, છેલ્લે સાર કહીને સમાપ્ત કરું. નથી જ ભાળતા દૂધમાં માખણ, અરે તું કે એટલે થોડું હાલે.
તો કે શું કરવું ગુરુજી? તો છેલ્લો સંદેશ, દોસ્ત, દૂધમાં માખણ છે જ, ગોટલામાં આંબો છે જ, એક ઈલાજ છે, જામણ નાખ આમાં, આમાં જામણ નાખ, આ દૂધમાં જામણ નાખ, એ જામણ પછી નીકળી જશે. જેવું દહીં તાવવાનું થશે એટલે જામણ નીકળી જશે. એમાં આમાં સદગુરુને પડવા દે, સદગુરુના શબ્દને અંદર ઉતરવા દે, સદગુરુના સંદેશને. એ જ્યારે એકત્વ મનુ પશ્યતે, એ જ્યારે ઘી એકાક્ષરી નારાયણ થઈ જશે, એટલે જનક રાજાને યાજ્ઞવલ્ક્ય ઋષિએ કીધું પહેલાં દક્ષિણા આપી દે. એ કે પણ મહારાજ હું ચક્રવર્તી સમ્રાટ છું અને બીજું બોલું નહીં દક્ષિણ. એ કે એમ નથી જનક. તો કે શું? એ કે બ્રહ્મજ્ઞાન થઈ જાય ને અનુભૂતિ થાય પછી જનક કે યાજ્ઞવલ્ક્ય કે એવું કાંઈ રહે જ નહીં, એટલે તું પહેલાં આપી દે. એમ એવી પરિસ્થિતિ થઈ જાય. એટલે તમે વાવો, ઘરને જેમ હાંચવો છે એમ એને હાંચવો અને આનો ઉપયોગ કરતા શીખો. રોજ વહેલા જાગો, ગાઓ, રડો, નાચો, કૂદો. ઘર જેમ સંગીતના વગાડોના બધું પ્રકાશથી ભરાઈ જાય એમ આને બ્રહ્મનાથથી ભરી દો. બીજું ગુંજવું જ નહીં, અભડાવવાનું નહીં. બીજાને અડીને અભડાવો છો એના કરતાં આમાં આવી બધી બલાવો કરી જાય છે, એ આપડચેટ ખતરનાક છે. કરવાનું જ નહીં. લડાઈ લડવૈયો સુરવીર. Life is the challenge, life is the battle. લડી લ્યો, ગરીશ નહીં અંદર. આવી જિંદગી જીવતા શીખો. તત્વજ્ઞાન વાવો, જામણ નાખો. ગોટલાને જમીનમાં વાવો અને કૃષિ કરો, એમ આમાં જામણ નાખો, શબ્દનું, શબ્દ બ્રહ્મનું જામણ નાખો આમાં. કારણ કે પ્રકૃતિમાં એ છેલ્લો ઈલાજ છે આકાશમાં જીવવાનો. શબ્દ બ્રહ્મની આરાધના કરો, એમાં જામણ નાખો. જામણ પછી નીકળી જશે, મૌન થઈ જશો તમે. એ ઘૂંટો, રટો, ભજો. બાપુ, પહેલાં દેશની એટલી બધી મહાનતા હતી, એટલું ઊંચું તત્વજ્ઞાન હતું. આ સૂત્ર સાથે વક્તવ્ય પૂરું. આ દેશની સ્ત્રી પતિનું નામ બોલતી નહીં, એની પાછળ બ્રહ્મજ્ઞાન હતું. ફરીવાર કહું, આ દેશની સ્ત્રી પતિનું નામ નહોતી બોલતી. મને યાદ છે, અમારા કાંધાર રામબાપુના બીમાર પડ્યા ત્યારે હિરકુબા વડોદરામાં કેસ કઢાવવા ગયા, ત્યારે લખો કે તો કે તમારા ધણીનું નામ શું? તો કે એ નહીં બોલું નહીં. એ કે પણ બધા, એ કે હું એ નહીં કે. સ્ત્રી પતિનું નામ નહોતી બોલતી.
રૂપ જ છે, પછી નામની શું આવશ્યકતા? રૂપ, એ રૂપને જ હું વરેલ છું. આટલું સમર્પણ બાપુ, આ બ્રહ્મજ્ઞાન કહેવાય. આટલી બધી આ દેશની મહાનતા હતી. માણસોને ખાવા આપતા હતા ભગવાન સમજીને, દરિદ્ર નારાયણ. આટલી બ્રહ્મજ્ઞાનની સ્થિતિ હતા. આજ ભૂલાઈ ગયું. વેસ્ટર્ન કલ્ચરના નકલમાં આપણે બધું ગુમાવી દઈશું. ફરી આપ સર્વને એક સંન્યાસી તરીકે ગર્ભાત બાદના પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ દેશ પ્રત્યે પ્રેમ ભાવ રાખો, દેશની વિચારધારાને વાગોળતા શીખો, આચરતા શીખો. અને ભલે મોત આવી જાય તો એ હસતા મોઢે જાઓ, ઈશ્વરને ગલગલિયા થશે, એ તમારું હામયું કરશે, એમાં કોઈ બેમત નહીં. સદગુરુ દેવ સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર.